નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, દિલ્હીની જામા મસ્જિદના શાહી ઇમામ સૈયદ અહમદ બુખારીએ શુક્રવારે કહ્યું કે ઇઝરાયલ અને પેલેસ્ટાઇન સંઘર્ષમાં મુસ્લિમ દેશો તેમની જવાબદારી નિભાવી શક્યા નથી. અહેમદ બુખારીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વિનંતી કરી કે તેઓ ઇઝરાયલ ઉપર રાજદ્વારી દબાણ લાવે અને યુદ્ધને ખતમ કરે. યુદ્ધમાં 21,300થી વધુ પેલેસ્ટાઇનીઓ માર્યા ગયા છે, બીજી માનવતાવાદી કટોકટી સર્જી છે અને ગાઝાની એક ક્વાર્ટર વસ્તી ભૂખથી મરી રહી છે. મિત્રો, એક નિવેદનમાં બુખારીએ કહ્યું કે પેલેસ્ટાઇન મુદ્દો એવા સ્તરે પહોંચી ગયો છે જ્યાં મુદ્દાનો તાત્કાલિક અને કાયમી ઉકેલ સંયુક્ત રાષ્ટ્ર, આરબ લીગ અને ગલ્ફ કોઓપરેશનના કાઉન્સિલના સંબંધિત ઠરાવો હેઠળ ઉકેલવાની જરૂર છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ભારતે પાકિસ્તાનને મુંબઈ હુમલાના માસ્ટરમાઇન્ડ એવા આતંકી હાફિઝ સૈયદના પ્રત્યાર્પણ માટે કહ્યું છે. ભારત હાફિઝ સૈયદ વિરુદ્ધ અનેક કેસ દાખલ કરવા માંગે છે. જોકે પાકિસ્તાનનું નિવેદન દર્શાવે છે કે તેઓ આતંકવાદીઓને બચાવવા માટે તમામ શક્ય પ્રયાસો કરી રહ્યું છે. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયના પ્રવક્તાના નિવેદન સામે આવ્યું છે. પાકિસ્તાની વિદેશ મંત્રાલયના પ્રવક્તા મુમતાઝ ઝહરા બલોચે કહ્યું છે, એ જાણવું જરૂરી છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે કોઈ પ્રત્યાર્પણ સંધિ નથી. મુમતાઝે વધુમાં કહ્યું કે પાકિસ્તાનને કહેવાતા મની લોન્ડરિંગ કેસમાં હાફિઝ સૈયદને સોંપવા માટે ભારત તરફથી વિનંતી મળી છે. જોકે એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે કોઈ પ્રત્યાર્પણની સંધિ નથી. ઉલ્લેખનીય છે કે ભારતમાં એનઆઈએ હાફિઝ સૈયદ વિરુદ્ધ ઘણા કેસો નોંધ્યા છે. યુએનએ પણ સૈયદને આતંકવાદી જાહેર કર્યો છે. સૈયદ વિરુદ્ધ આતંકવાદી ફંડિંગનો કેસ પણ ચાલી રહ્યો છે, પરંતુ પાકિસ્તાન હાફિઝ સૈયદની સાથે ઊભું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો મધ્યપ્રદેશમાં સરકારી કર્મચારીઓ માટે નવું વર્ષ બેવડી ખુશીઓ લઈને આવી શકે છે. મોહન યાદવ સરકાર રાજ્યના 7 લાખથી વધુ નિયમિત કર્મચારીઓને 4% મોંઘવારી ભથ્થામાં ભેટ આપી શકે છે. રાજ્યના કર્મચારીઓને હાલમાં 42%ના દરે મોંઘવારી ભથ્થું મળે છે. સરકારે તેને 42%થી વધારીને 46% કરવા જઈ રહી છે. નાણાં વિભાગે આ મામલે પ્રસ્તાવ તૈયાર કરીને મુખ્યમંત્રીને મોકલી આપ્યો છે. આ અંગેનો અંતિમ નિર્ણય મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ લેવાના છે. તમને જણાવી દઈએ કે કેન્દ્રની મોદી સરકારે જુલાઈ 2023થી પોતાના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરીને 46% કરી દીધો છે. વિધાનસભાની ચૂંટણીમાં આચારસંહિતા લાગુ થવાને કારણે આ અંગે નિર્ણય લઈ શકાયો નથી. રાજ્ય સરકારે આ સંદર્ભે મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરી દ્વારા ચૂંટણી પંચને પણ દરખાસ્ત મોકલી હતી, પરંતુ મતદાન સુધી રાહ જોવાની સૂચના આપવામાં આવી હતી. સૂત્રોનું કહેવું છે કે નાણાં વિભાગે દરખાસ્ત બનાવીને અંતિમ નિર્ણય માટે મુખ્યમંત્રી કાર્યાલયને મોકલી આપી છે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર જાન્યુઆરીમાં ફરી એકવાર મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે.
જાણકારી માટે તમને જણાવી દઈએ કે દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈ મહિનામાં મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતના રાજ્યપાલ એવા આચાર્ય દેવવ્રતે ગુજરાત વિધાનસભાના ચોથા સત્રનું આહવાન કર્યું છે, જેથી ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર 1 ફેબ્રુઆરીથી લઈને 29 ફેબ્રુઆરી સુધી સમગ્ર મહિના દરમિયાન ચાલવાનું છે. જેમાં વિધાનસભામાં રાજ્ય સરકાર બજેટ રજૂ કરશે, જ્યારે કામકાજના કુલ 24 દિવસોમાં કુલ 26 બેઠકો મળવાની છે. મિત્રો, વિધાનસભાના ચોથા સત્રને લઈને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું છે કે આગામી 1 ફેબ્રુઆરીથી ગુજરાત રાજ્ય વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થશે, જેથી વિધાનસભા બજેટ સત્રને લઈને તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, ગુજરાત વિધાનસભાના ચોથા સત્રમાં 2 ફેબ્રુઆરીના રોજ બજેટ વિધાનસભામાં રજૂ કરવામાં આવશે. રાજ્યપાલના સંબોધન ઉપર 3 દિવસ સુધી ચર્ચા ચાલશે. 4 દિવસ સુધી બજેટ ઉપર સામાન્ય ચર્ચાઓ થશે, જ્યારે 12 દિવસ અલગ અલગ વિભાગની માંગણી ઉપર ચર્ચા થશે. આમ સમગ્ર ફેબ્રુઆરી માસ દરમિયાન વિધાનસભામાં સત્ર ચાલશે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે ગુજરાત વિધાનસભા હવે ફિઝિકલમાંથી ડિજિટલ બની ગઈ છે. વિધાનસભાની કામગીરી ડિજિટલ રીતે ચાલે તે માટે તમામ ધારાસભ્યોને તાલીમ પણ અપાય છે. આ સત્ર દરમિયાન તમામ ધારાસભ્યો તારાંકિત પ્રશ્નો ઓનલાઈન પૂછશે, જે માટેની તાલીમ તેમજ તૈયારીઓ પણ પૂર્ણ કરવામાં આવી છે. આગામી વિધાનસભાના સત્ર દરમિયાન ધારાસભ્ય વધુમાં વધુ ગૃહની કામગીરી ઓનલાઈન માધ્યમથી કરે તે માટેના પ્રયત્નો રહેશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પાકિસ્તાને પચાવી પાડેલા કાશ્મીર એટલે કે પીઓકેમાં આવેલા શારદા મંદિર પરિસર ઉપર પાકિસ્તાની સેનાએ કરેલા દબાણને હટાવવા માટે શારદા બચાવો સમિતિએ ભારત સરકારની મદદ માંગી છે. મિત્રો, કમિટીએ જણાવ્યું કે ભારત સરકાર આ મુદ્દે મદદ કરે જેથી શારદા મંદિરનો જીર્ણોદ્ધારનો માર્ગ મોકળો થઈ જાય. શારદા મંદિર બચાવ સમિતિના સંસ્થાપક રવિન્દ્ર પંડિતાએ એક પ્રેસ કોન્ફરન્સ કરીને પાકિસ્તાન સેનાને શારદા મંદિરમાં દબાણ કરી લીધા હોવાનો આરોપ મૂક્યો હતો. આ સમિતિના પક્ષમાં કોર્ટનો આદેશ છતાં મંદિર પરિસરમાં એક કોફી હોમ પણ ખોલી દેવાનું જણાવાયું હતું. સેવ શારદા કમિટીની અપીલ છે કે ભારત સરકાર અને પીએમ મોદી શારદાપીઠ પરિસરમાં કોફી હોમ અને દબાણ હટાવે. પીઓકેની સુપ્રીમ કોર્ટમાં દબાણ હટાવવા સેવ શારદા કમિટીના પ્રતિનિધિઓની અપીલ ઉપર ગયા વર્ષે તેના પક્ષમાં જ ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. જોકે આમ છતાં પાકિસ્તાની સેનાએ મંદિર પરિસરમાં દબાણ કરી અને કોફી હોમ બનાવી દીધું હતું, જેનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવાર એટલે કે 30 ડિસેમ્બર અયોધ્યામાં મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ, નવી ટ્રેનો અને રેલવે સ્ટેશન, અન્ય ઘણા વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. આ દરમિયાન તેમણે લોકોને 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ન આવવા માટે અપીલ કરી હતી. તમે 550 વર્ષથી રાહ જોઈ રહી છે, થોડો સમય વધુ પણ રાહ જુઓ. તેમણે કહ્યું કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે 22 જાન્યુઆરીના રોજ યોજાનારા કાર્યક્રમમાં સામેલ થવા માટે પોતે અયોધ્યા આવે, પરંતુ દરેક વ્યક્તિ માટે આવું શક્ય નથી. તેથી હું તમામ રામ ભક્તોને વિનંતી કરું છું કે એકવાર 22 જાન્યુઆરીના રોજ કાર્યક્રમનું આયોજન થાય તે પછી અયોધ્યા આવે. આ પછી તેઓએ તેમની અનુકૂળતા મુજબ અયોધ્યા આવવું જોઈએ અને 22 જાન્યુઆરીના રોજ અહીં આવવાનું મન બતાવવું જોઈએ નહીં. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે આ ભવ્ય કાર્યક્રમની તૈયારીઓ વર્ષોથી ચાલી રહી છે.
તેમાં કોઈ વિક્ષેપ ન થવો જોઈએ. અહીં ભીડ ન કરો, કારણ કે મંદિર ક્યાંય જવાનું નથી, આ સદીઓ સુધી ચાલવાનું છે. વડાપ્રધાને વધુમાં કહ્યું કે સમારોહમાં માત્ર થોડા લોકોને જ આમંત્રણ આપવામાં આવ્યું છે, તેથી જે લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે તેઓએ જ અયોધ્યા આવવું જોઈએ. 23મી પછી મુસાફરી સરળ બનશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ લોકોને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઘરોમાં શ્રી રામ જ્યોતિ પ્રગટાવવાની અપીલ કરી છે. તેમણે કહ્યું કે ઐતિહાસિક ક્ષણ સદભાગ્યે આપણા બધાના જીવનમાં આવી છે. આ અવસર ઉપર તમામ 140 કરોડ દેશવાસીઓએ 22 જાન્યુઆરીએ પોતાના ઘરોમાં શ્રી રામ જ્યોતિ પ્રગટાવવી જોઈએ અને દિવાળીની ઉજવણી કરવી જોઈએ. આ દરમિયાન પીએમ મોદીએ અયોધ્યાના લોકોને શહેરને સ્વચ્છ બનાવવાનો આગ્રહ કર્યો. તેમણે કહ્યું કે અયોધ્યા હવે લાખો મુલાકાતીઓનું આયોજન કરવા માટે તૈયાર હોવી જોઈએ અને મુલાકાતીઓ અનંતકાળ સુધી અહીં આવતા રહેવાના છે. અયોધ્યાના લોકોએ અયોધ્યાને દેશનું સૌથી સ્વચ્છ શહેર બનાવવા માટે શપથ લેવા પડશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આજથી ગિરનારમાં પ્લાસ્ટિકની વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગિરનારમાં પ્લાસ્ટિકની વસ્તુઓ મુસાફરો નહીં લઈ જઈ શકે. ભક્તો અને પ્રવાસીઓ પ્લાસ્ટિકની વસ્તુઓ નહીં લઈ જઈ શકે. એન્ટ્રી પોઈન્ટ ઉપર ચેકિંગ પછી જ મુસાફરોને અંદર જવા દેવામાં આવશે. દાતાર પર્વત ઉપર પણ પ્લાસ્ટિકની વસ્તુઓ નહીં લઈ જઈ શકાય. ગુજરાત હાઈકોર્ટની ઝાટકણી પછી જિલ્લા પ્રશાસન દ્વારા નિર્ણય લેવાયો છે. ગિરનાર પર્વત ઉપર પ્લાસ્ટિકના પ્રદૂષણ મુદ્દે હાઈકોર્ટના કડક વલણ બાદ વન અને પર્યાવરણ વિભાગના વર્ષ 2019ના પરિપત્રની અમલવારી કરાવવા માટેનું કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. જૂનાગઢ જિલ્લાના ગિરનાર પર્વત તથા દાતાર પર્વત ઉપર પણ ચડવાના તમામ એન્ટ્રી પોઈન્ટ પરથી કોઈ વ્યક્તિને પ્લાસ્ટિકના ઉત્પાદન, પેદાશો, ચીજવસ્તુઓ, પેકિંગ મટીરિયલ વગેરે લઈને પ્રવેશ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.